નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
બાર લોકોની હત્યા કરનાર ભુવાને પકડનારી પોલીસ ટીમને ચાર પોઈન્ટ પંદર લાખનું મળ્યું ઇનામ. શ્રીનગરની હજરતબલ દરગાહમાં ધર્માંધોએ તખ્તી પર કોતરેલું અશોક ચિહ્ન પથ્થર મારી મારીને તોડી નાખ્યું. શામળાજીમાં દારૂની હેરાફેરી કરતો પોલીસ કર્મચારી પકડાયો, પોલીસની ટીમે કરી મોટી કાર્યવાહી. સોલાપુરમાં મહિલા આઈપીએસને ધમકી આપવાના મામલા પર અજીત પવારનું નિવેદન આવ્યું સામે. પોલીસ માર મારતા યુવકે દવા પીને આપઘાત કર્યો. વાડીનાર પોલીસના બે કર્મચારીઓ સામે ગુનો નોંધાયો. એસસીઓ સમિટમાં નેપાળના વડાપ્રધાને ભારતની ફરિયાદ કરી તો જિનપિંગ આવ્યો સણસણતો જવાબ. દ્વારકાના જગત મંદિર પર ડ્રોન ઉડાડતો યુવાન ઝડપાયો. ગોધરાનો યુવક પ્રતિબંધિત વિસ્તારમાં ડ્રોન ઉડાડતા પોલીસ એક્શનમાં આવી. ભારત દ્વારા રશિયન તેલ ખરીદવા પર અમેરિકાએ લગાવ્યો ટેરિફ, નાણામંત્રીએ આપ્યો જોરદાર જવાબ. ભૂપત ભાયાણીએ ખેડૂતો માટે કૃષિમંત્રીને પત્ર લખીને કરી સહાયની માંગ. એમએલએ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોની ચિંતા નહીં હોવાનો આડકતરો ઇશારો. અમેરિકાના મંત્રીએ કહ્યું કે ભારત માફી માંગશે અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે સમાધાન કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના પાર્ટીનો જે આંતરિક ડખો આવ્યો સામે. કરસનદાસ બાપુએ કેજરીવાલ પર લગાવ્યા મસ્ત મોટા આક્ષેપો. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાને સરકાર પર ખાંડ મિલ માલિકોને ફાયદો પહોંચાડવાનો આરોપ મૂક્યો. તિહાડ જેલમાં કેદી બનશે વિજય માલ્યા અને નીરવ મોદી. ભારત સરકારે બ્રિટિશ એજન્સીને આપી મોટી ગેરંટી. ગ્લેશિયર પીગળતા અરુણાચલમાં ભયાનક પૂરની આશંકા. પંજાબમાં રિંગ ડેમ તૂટવાની અણીએ. કેજરીવાલ સાંજે રાજકોટમાં અને કાલે ચોટીલામાં બપોરે ખેડૂતોના પ્રશ્નને જાહેર સભા ગજવશે. અમેરિકામાં ગેરકાયદે રહેતા ભારતીયોને નોકરી પર રાખવા બદલ ગુજરાતી દંપતી દોષિત જાહેર. મુંબઈ બોમ્બ ધમકી કેસના આરોપીની ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી ધરપકડ કરી. લાલ કિલ્લામાં થઈ મોટી ચોરી. શંકાસ્પદ વ્યક્તિ ઉઠાવી ગયો સોનું અને હીરા જડિત કળશ. અડવાની મનાઈ હોવા છતાં કારણે અફઘાનિસ્તાનમાં ભૂકંપના કાટમાળ નીચે દટાયેલી સ્ત્રીઓને મારવા માટે છોડી દેવાય. હિંમતનગરમાં જવાન સેનાના જવાન સાથે ઝપાઝપીનો મામલો. કરણી સેનાના રાજ શેખાવતની ન્યાયની માંગ સાથે આંદોલનની ચીમકી. દીવ ફરવા જતા આર કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની ઇનોવા કાર પલટી મારતા ત્રણ વિદ્યાર્થીઓના થયા કરુણ મોત. પાકિસ્તાનની સેનાએ ફરી એક નાપાક આવી સામે. પીઓકેમાં આતંકવાદીઓની ઘૂસણખોરી માટે બનાવ્યું ડબલ ડે બંકર.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.